જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચારના વિરોધમાં આજે અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા આપવામાં આવ્યું છે જય જય હિન્દુઓ પર અદ્યાચાર દંડ રહ્યો બંગલાદશ સંતોને લઈને વિશ્વ હિન્દુએ લખા હિન્દુ સમાજને વિશ્વ હિન્દુ સમાજને જાગૃત કર્યા છે એ વિશ્વ આપણે એમને ધન્યવાદ આપીએ છીએ વિશ્વ હિન્દુ પરષદ ધનવાદ આપીએ છીએ અને આ રશેષને ધન્યવાદ આપીએ છીએ શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચેરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક આદુ પાક ખજૂર પાક તલની ચીકી સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ નૂતન સર્વ વિદ્યાલયની સામે તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં વિસનગર મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં આજે તારીખ ચાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ વિસનગર હિન્દુ હિત્રક્ષા સમિતિ દ્વારા શહેરના વિવેકાનંદ સોસાયટી પાસે આવેલા શહીદ વીર ભગતસિંહ માર્ગ ખાતે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં એક ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક રેલી કાઢીને તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને તાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થઈ રહ્યો છે અને હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવી તોડફોડ કરવામાં આવી રહી છે હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે સરકારની જવાબદારી છે કે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારોને રોકે આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનમાં પરમ પરમપૂજ્ય સંતશ્રી ચિન ચિન્માય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી પૂજ્ય સંતશ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે આ બાબતે અમે માંગણી કરીએ છીએ કે પૂજનીય સંતશ્રી ચિન્માઈ કૃષ્ણદાસજીને તાત્કાલિક મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરવા પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા હિન્દુ ધાર્મિક સ્થાનોની સુરક્ષા વધારવા અત્યાચારોને રોકવા માટે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવો આવી જ માંગણીઓ સાથે હિન્દુ હિતરક્ષા સમિતિ વિસનગર દ્વારા ધર્મસભાનું આયોજન કરી રેલી નીકળીને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં સંતો મહંતો સાહિત્ય હિન્દુ સંગાથન ના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો અને હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા આ બાબતે શ્રી દિલીપભાઈ ચૌધરીએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા બાંગ્લાદેશની અંદર અત્યારે જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે તે અત્યાચારના વિરોધમાં આજે અહીંયા પ્રાંત સાહેબને આવેદન પત્ર હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા આપવામાં આવ્યું છે બાંગ્લાદેશમાં રહેતો આપણો હિન્દુ આજે વિધર્મીઓના ત્રાસથી વિધર્મીઓના આક્રમણ આજે ત્રાહીમામ પોકારી ઉઠ્યો છે અને બાળકો બહેનો ઉપર જે પ્રમાણે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં તે ન થાય અને હિન્દુ સેફ રહે હિન્દુ જાગૃત રહે એના માટે આજે પ્રાંત સાહેબને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું હાલ આગામી કાર્યક્રમની કોઈ રૂપરેખા નક્કી નથી કરી જ્યારે પણ આવશે ત્યારે કાર્યક્રમ આપ સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અહીંયા સાધુ સંતો દ્વારા અને ઉંકી નોટિસ આપ્યા પછી પણ બહુડી સંખ્યામાં હિન્દુ સમાજ જે એકત્રિત રહ્યો છે જે સાથે રહ્યો છે એ પ્રમાણે આજે એમનો આક્રોશ એમનો વિરોધ જે પ્રમાણે થઈ રહ્યો છે એ પ્રમાણે હિન્દુ સમાજ જરૂરથી જાગૃત થશે અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુ ભાઈ બહેનોને સપોર્ટ થશે એવું ચોક્કસ અને વિષયમાં ભારત સરકાર પાસે શું અપેક્ષાઓ છે ભારત સરકાર પાસે ચોક્કસ અપેક્ષા છે કે હિન્દુઓનું હિત જોવાય અને વિશ્વ માનવ અધિકાર એની નોંધ લે એવો પૂરેપૂરો પ્રયત્ન કરવો જોઈએ અને સરકાર એ બાબતમાં અથક પ્રયત્ન કરે એવો જરૂર આગ્રહ છે સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ વિસનગર કે ન્યૂઝ